ગુડ મોર્નિંગ બાળકો. ફરી પાછા આપણા ચેપ્ટર નંબર દસ ઘનાકરોના પ્રત્યક્ષીકરણની અંદર આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ એક જોયા બાદ હવે આપણે સ્વાધ્યાય દસ પોઈન્ટ બે તરફ જઈ રહ્યા છીએ. તો બેમાં ખાસ કરીને ઉપર જ તમને એક નકશો દેખાઈ રહ્યો છે. એક શહેરના નકશા ઉપર નજર કરો. તો પહેલો દાખલો છે, એક શહેરના નકશા ઉપર નજર કરો. નકશા પરથી આપેલ પ્રવૃત્તિ કરો અને પ્રશ્નોના જવાબ આપો. નકશામાં આ રીતે રંગ પૂરો. પાણી, તો કે ભાઈ બ્લુ કલર, એટલે કે તમારે નકશાની અંદર પાઠ્યપુસ્તકની અંદર જ રંગ પૂરવાનો કે ભાઈ જ્યાં પાણી દેખાય છે તો એક એને એને શું કરવાનું છે? બ્લુ રંગ કરવાનો છે. વોટર પ્લાન્ટ અહીંયા બ્લુ રંગ કરવાનો. ફાયર સ્ટેશન છે એ લાલ રંગ કરવાનો, એટલે કે ભાઈ ફાયર સ્ટેશન આમાં જોઈ લેવાનું કે ભાઈ ફાયર સ્ટેશન કઈ જગ્યાએ એવું છે. તો માર્ગ, તળાવ, બગીચો, વસાહત, પ્રાથમિક hospital, police station, fire station અહીંયા છે, તો એને લાલ રંગ કરવાનો. ત્યાર પછી છે પુસ્તકાલય નારંગી રંગનું કીધું છે, ઓરેન્જ રંગનો, તો ઓરેન્જ રંગની અંદર ઓરેન્જ રંગ પુસ્તકાલય, તો એને ઓરેન્જ રંગ કરવાનો. ત્યાર પછી છે શાળા છે એ પીળો રંગ કીધો છે, તો શાળા કઈ બાજુ આપેલી છે? તો કે માધ્યમિક શાળા, તો પીળો રંગ કરવાનો. બગીચો છે એ ગ્રીન કલર, લીલો રંગનો કરવાનો, તો કે બગીચો અહીંયા છે એને લીલા રંગથી પૂરી દેવાનો. કોલેજ છે એ ગુલાબી રંગ કીધો છે, તો કોલેજ જે ક્યાં આપી છે? માર્ગ, ફાયર, તળાવ, પ્રાથમિક શાળા, માધ્યમિક કોલેજ, કોલેજ બરાબર, બસ સ્ટેશન માર્ગ. માધ્યમિક શાળા છે એ કોલેજમાં લેજો ને પ્રાથમિક શાળામાં પીળો કરજો, બરાબર. ત્યાર પછી આગળ છે હોસ્પિટલ છે એ જાંબલી રંગની કરવાની કીધી છે, તો હોસ્પિટલ એમાં આપણને આપેલી છે અહીંયા, તો એને જાંબલી રંગ કરવાનો. અને ત્યાર પછી છે કબ્રસ્તાન કથ્થાઈ રંગનું કરવાનું કીધું છે, તો કબ્રસ્તાન ઉપર છે તો કથ્થાઈ રંગનું. એવી રીતે તમારે પાઠ્યપુસ્તકની અંદર જ રંગ પૂરવાનો પ્રયત્ન કરજો. પહેલો પ્રશ્ન આપણે જોયું રંગ પૂરવાનો. બીજો બી, નહેરુ રોડ સી જ્યાં ભેગો થાય ત્યાં લીલા રંગનો એક્સ કરો. નહેરુ રોગ અને નહેરુ રોડ અને સી, નહેરુ રોડ અને સી, ચલો નહેરુ રોડ અને સી જુઓ જી ક્યાં ભેગા થાય છે? તો કે ભાઈ નહેરુ રોડ સી માર્ગ, નહેરુ રોડ અને માર્ગ સી, નહેરુ રોડ અહીંયા, તો અહીંયા શું આપણે લીલા રંગની ચોકડી કરવાની છે.
ગાંધી રોડ અને રોડ એ મળતા હોય ત્યાં લીલા રંગનો વાય કરો. ચલો, ગાંધી રોડ, તો કે ભાઈ ગાંધી રોડ ઉપર છે અને રોડ સી એ જ્યાં મળે છે, અહીંયા મળે છે ગાંધી રોડ અને સી, તો એ ભાગને કીધું છે વાય રંગ, લીલાનો વાય રંગ કરવાનો કીધો છે. પ્રશ્ન નંબર સી, બસ સ્ટેશનથી પુસ્તકાલય જવાનો ટૂંકો માર્ગ લાલ રંગથી દોરો. તો બસ સ્ટેશનથી પુસ્તકાલય જવાનું, ચલો બસ સ્ટેશન ક્યાં છે? તો કે અહીંયા છે આપણું. અને ત્યાંથી પુસ્તકાલય, તો પુસ્તકાલય ક્યાં છે? તો કે અહીંયા છે. ત્યાં જવાનો ટૂંકો માર્ગ પસંદ કરવાનો છે. એટલે આ ટૂંકો માર્ગ ક્યાંથી? તો કે આ ગાંધી રોડથી ચાલી, માર્ગ એથી ચાલી તમે પહોંચી શકો. તો એને આપણે કેવા રંગથી કરવાનો છે? લાલ રંગથી દોરવાનો છે. ત્યાર પછી છે બગીચો અને બજાર બેમાંથી પૂર્વ દિશામાં શું આવેલું છે? તો કે ભાઈ બગીચો અને બજાર, બગીચો ક્યાં છે? તો કે અહીંયા છે. બજાર ક્યાં છે? તો કે અહીંયા છે. તો પૂર્વમાં કોણ આવ્યું છે? તો કે બગીચો. તો અહીંયા જવાબ શું આવશે? બગીચો. આગળ, પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળામાંથી કયું સ્થળ વધારે દક્ષિણ દિશામાં આવેલું છે? પ્રાથમિક શાળા ઉપર છે અને માધ્યમિક શાળાની નીચે છે. તો માધ્યમિક શાળા છે એ કયા ભાગમાં આવેલ દેખાય? તો કે દક્ષિણ ભાગમાં દેખાય. તો આવી રીતે તમારે એની અંદર શું કરવાના છે? રંગ પૂરી અને પ્રશ્નના જવાબ લખવાના છે. દાખલા નંબર બે, ચોક્કસ સ્કેલ માપ લઈ તમારા વર્ગખંડનો નકશો દોરો અને વર્ગની જુદી જુદી વસ્તુઓ સંકેતથી દર્શાવો. જેમ ઉપર નકશો છે એમ તમારે તમારા વર્ગખંડની અંદર જે કાંઈ પાટલીઓ છે, બ્લેકબોર્ડ છે, બારી છે, મેઇન ડોર છે, એને વર્ગખંડનો નકશો પ્રમાણમાં સ્કેલ માપમાં લઈ લેવાનું અને દોરવાનો પ્રયત્ન કરવાનો છે. એ રીતે ચોક્કસ પ્રમાણમાં આપણે તમારે શાળાના મેદાનનો નકશો પણ દોરવાનો છે. તેમાં શાળાના મેદાનની દરેક વસ્તુ, મુખ્ય મકાન આપણું અને બિલ્ડિંગ, બગીચો વગેરે દર્શાવવાનું છે. ઝાડ હોય તો ઝાડના સિમ્બોલ કરવાના આવી રીતે, મકાન હોય તો આવો સિમ્બોલ કરવાનો, બિલ્ડિંગની અંદર બોક્સવાળો સિમ્બોલ કરવાનો. એવી રીતે તમારે પ્રયત્ન કરવાનો છે. બીજો અને ત્રીજો દાખલો. ચોથો, તમારો મિત્ર કોઈ પણ મુશ્કેલી વગર તમારા ઘરે પહોંચી શકે તે માટેની સૂચના સાથેનો રસ્તો દર્શાવતો નકશો દોરવાનો છે. માનો કે તમારું ઘર અહીંયા ક્યાંક હોય અને તમારો મિત્રનું ઘર અહીંયા હોય, પણ રસ્તો જે કાંઈ મેઇન રોડ આવતો હોય તો ત્યાં કાંઈ ઝાડ હોય તો એનો સિમ્બોલ બતાવવાનો, મંદિર હોય તો એનું કહેવાનું, એવું દોરવાનું, વળાંક આવતો હોય તો ડાબડી જમણું, ત્યાં કોઈ દવાખાનું હોય તો દવાખાનું લખવાનું, ફરી ફરી પાછો રોડ આવતો હોય, કોઈ દુકાન હોય, કોઈ કંપની હોય, તેવો સિમ્બોલ સાથે સાથે તમારા ઘર, મિત્રનું ઘર ત્યાં સુધીનો રસ્તામાં જે કાંઈ વચ્ચે ઝાડ, આ મંદિર, એના સિમ્બોલ દર્શાવતો તમારે એ નકશો પણ દોરવાનો છે.
ત્યાર પછી જોઈએ આપણે શિરોબિંદુ, વર્ટેક્સ, ધાર, એડ્સ અને ફલક, ફેસ. અહીંયા આપણને સમઘન આપેલું છે. એ સમઘનની અંદર જે સીધી લીટી દેખાય છે, જે રેખાખંડ દેખાય છે, જેને આપણે કીધું છે ધાર. અને જે આખી સપાટી જે દોરેલી છે, આખા આ જે એના ફેસ સફાટક, એને સપાટીને મુખ્ય ફલક એફ, આને કહીએ ઈ. અને જે શિરોબિંદુ, જે ટપ બે રેખાખંડને જોડતું જે ટપકા સ્વરૂપે આઠ બિંદુ દેખાય, એને શું કીધું છે? શિરોબિંદુ, વર્ટેક્સ કહેવામાં આવે છે. અહીંયા કંઈક બહુફલકોના ના આપેલા છે કે ભાઈ આ બહુફલકો છે ફેસ ધરાવતા, જ્યારે આમાં રાઉન્ડ ફેસ અને શંકુ જે જે છે એ બહુફલકો નથી. નીચે એ સિવાય બહિર્વૃત્ત બહુફલકો, બહિર્વૃત્ત ફલક નથી, એના ઘણા ચિત્રો આપ્યા છે જે તમારે બહિર્વૃત્ત બહુકોણને ખ્યાલ યાદ કરો ને બહિર્વૃત્ત બહુફલક ખ્યાલ બહિર્વૃત્ત બહુકલ જેવો જ હોય છે. સામાન્ય બહુફલક, જ્યારે બહુફલકનો દરેક ફલક સામાન્ય ફલક હોય અને તેના શિરોબિંદુ ઉપર સરખી સંખ્યાના ફલક મળતા હોય તો તેને સામાન્ય બહુફલક કહેવામાં આવે છે. સામાન્ય બહુફલકનું ઉદાહરણ છે આ, સામાન્ય સામાન્ય બહુફલક નથી, બરાબર? એ રીતે પ્રિઝમ છે અને પિરામિડ છે. આ આપણને પ્રિઝમ જે તમને વિજ્ઞાનમાં આપણા સાહેબ બતાવતા હશે એ પ્રિઝમ અને આ પિરામિડ જે મોટાભાગે પિક્ચરોની અંદર મમીઝ એની અંદર વર્ષો પહેલાં કબર ખોદી અને એની ઉપર જે પિરામિડો બનાવેલી, પિરામિડની વાત છે. આગળ જોઈએ તો આગળ આ યુલરનો સંબંધ છે જે આપણે નેક્સ્ટ ગયા સત્રની અંદર કેટલા ફલકને એના વિશેનું કોષ્ટક છે એ તમારે પ્રયત્ન કરવાનો છે. એક હું તમને કરાવું લંબઘન, માનો કે આ લંબઘન ઉપરની આકૃતિ છે. ફલક જોઈએ તો આપણે એક આગળનું, પાછળનું, બે, ત્રણ, ચાર, પાંચ ને છ ફલક જોવા મળે છે. વર્ટેક્સ એના જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ એના વર્ટેક્સ જોવા મળે. ઈ એની ધાર કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. એની ધાર કેટલી છે? બાર. અને એફ પ્લસ વી એટલે કે આ બંનેનો તમે સરવાળો કરો તો તમને જવાબ મળે ચૌદ. અને ઈ પ્લસ બી એટલે બારમાં બે નાખો એટલે ચૌદ. એ બંને સરખું થયું. એ યુલરનું સૂત્ર છે, બરાબર? આવું આપણે આગળ શીખી ગયા છીએ, યુલરનો સંબંધ દર્શાવતું સૂત્ર. એમ બાકીના માટે તમારે જાતે પ્રયત્ન કરવાનો છે. આગળ જોઈએ સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણ ઉપર નજર નાખીએ તો શું કોઈ બહુફલકને આટલા ફલક હોઈ શકે એવો પ્રશ્ન પૂછ્યો છે કે ત્રણ ત્રિકોણ, માનો કે ત્રણ ત્રિકોણ, ત્રણ ત્રણ ત્રિકોણ એટલે કે ભાઈ બહુફલકને ચાર અથવા ચારથી વધુ ફલક હોય છે, બરાબર? બહુફલક હોય એને ચાર કરતાં ચારથી વધુ હોય. તો અહીંયા આપણને ત્રણ ત્રિકોણ કીધું છે, તો બહુફલકને ત્રણ ત્રિકોણ ફલક હોય તે શક્ય નથી. એટલે પહેલાંનો જવાબ આપણે એમાં ના પાડશું કે ભાઈ શક્ય નથી. ચાર ત્રિકોણ કીધું તો ચાર ત્રિકોણને ફલક હોઈ શકે. ત્રિકોણીય પિરામિડ છે એ એક પ્રકારનો બહુફલક ચાર કરતાં વધુ, બરાબર? ખાસ યાદ રાખવાનું કે બહુફલકને ચાર અથવા ચારથી વધુ ફલક હોય છે. ત્યાર પછી બહુફલક એક ચોરસ અને ચાર ત્રિકોણ, એટલે કે ભાઈ ચોરસ પાયાવાળો પિરામિડ જે આપણે હમણાં આગળ જોયો કે ભાઈ ચોરસ પાયાવાળો પિરામિડ છે એ બહુફલકનો એક ચોરસ અને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે. ત્રણ ત્રિકોણ હોય એવું ક્યાંય ફલક શક્ય નથી, એટલે એમાં આપણે ચોકડી કરી અને બીજા બેમાં આપણે સાચું કર્યું. શું આપેલી કોઈ કોઈ પણ સંખ્યાના ફલકથી બહુફલક બની શકે? પિરામિડને ધ્યાન રાખીને વિચારી શકો. તો કે હા, પણ શું યાદ રાખવાનું કે ભાઈ ફલકની સંખ્યા ચાર અથવા ચારથી વધારે, ત્રણ નો ચાલે, ત્રણથી કોઈ ફલક બને જ નહીં, એટલે ચાર અથવા ચારથી વધારે હોવા જોઈએ. ત્યાર પછી દાખલા નંબર ત્રણ, નીચેનામાંથી કઈ વસ્તુ પ્રિઝમ છે? તો કઈ વસ્તુ પ્રિઝમ છે? તો કે ખીલી, ખીલી પ્રિઝમ નથી. છોલિયા વગરની પેન્સિલ એ પ્રિઝમ છે, બરાબર? એને કાચ તરફથી લઈ લો તો એ પ્રિઝમ છે. પેપર વેઇટ એ પ્રિઝમ નથી, એ પિરામિડ છે, બરાબર? ખોખું એ પ્રિઝમ છે. આ ખોખું શું છે? એ પ્રિઝમનું ઉદાહરણ છે. દાખલા નંબર ચારની અંદર જોઈએ કે પ્રિઝમ અને નળાકારમાં શું સામ્ય છે? તો પ્રિઝમ અને નળાકાર બંનેમાં પાયો, મથાળું એકરૂપ ફલકો હોય છે. એટલે કે પ્રિઝમ અને નળાકારની અંદર જે પાયો અને મથાળું છે એ કેવા છે? એકરૂપ ફલકો છે અને એકબીજાને કેવા હોય? સમાંતર પણ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, પિરામિડ અને શંકુમાં શું સામ્ય છે? તો કે પિરામિડ અને શંકુમાં સામ્યતા એ છે કે બંનેના બાજુના ફલકો ઉપરના ભાગમાં એક જ શિરોબિંદુ હોય છે. શંકુ પણ આવું હોય અને પિરામિડ પિરામિડ તમે લ્યો તો એ પણ આવો જ કંઈક હોય. તો એમાં આ જે છે એ કેવું છે? સામાન્ય છે. દાખલા નંબર પાંચ, શું શું ચોરસ એ પ્રિઝમ સમઘન જેવો હોય છે? સમજાવો. તો જવાબમાં લખશું કે ના, ચોરસ પ્રિઝમ એ હંમેશા સમઘન જેવો જ ન હોય, લંબઘન પણ હોઈ શકે ને, એટલે દર વખતે શક્ય બની, લંબઘન પણ હોઈ શકે. ત્યાર પછી યુલરનું સૂત્ર નીચેના ઘનાકાર માટે તપાસવાની વાત કીધું છે. તો યુલરનું સૂત્ર આપણને બધાને યાદ છે. સૂત્ર શું છે? તો સૂત્ર લખીએ આપણે. યુલરનું સૂત્ર મેં હમણાં જ આગળ વાત કરી, A plus V minus E is equal to two. આ યાદ રાખવાનું છે. હવે આના માટે આપણે તપાસીએ તો પહેલાંમાં એ ફલક કેટલા જોવા મળે છે? તો કે સાત.
વી વી ગણો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને પાછળ દસ, એટલે કે દસ. અને ઈ એની ધાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર. પાછળ કેટલી જોવા મળશે? પંદર. હવે સૂત્ર આપણે વાપરીએ A plus V minus E is equal to two. F છે સાત, વી છે દસ, એમાંથી આપણે બાદ કરવાના છે ઈ પંદર બરાબર બે. દસ ને સાત સત્તર, માઇનસ પંદર બરાબર બે, બે બરાબર બે. તો યુલરનું સંબંધ અહીંયા સાચું ઠરે છે. બીજી આકૃતિ માટે જોઈએ તો એની અંદર આપણે ફલક એફ બરાબર કેટલા છે? ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. ફલક એટલે કે ફેસ, ફેસ નવ છે. વર્ટેસ એક, બે, ત્રણ, ચાર, આ જે પોઈન્ટ છે એની વાત છે, એ કેટલા છે? તો કે નવ. અને ધાર કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર ને સોળ. હવે એનું સૂત્ર આપણે વાપરીએ F plus V minus E, ફાવી ગયા ઈ બે. આને યાદ રાખવું હોય તો એવું યાદ રાખી શકો, ફાવી એફ વી ઈ ગયા બે, ફાવી ઈ ગયા બે. તો એફની અંદર લખશું આપણે નવ, વર્ટેક્સ નવ, સોળ બરાબર બે. અઢારમાંથી સોળ બાદ કરીએ તો બે, બે is equal to બે. એટલે આના માટે પણ યુલર સંબંધ શક્ય છે. આગળ જોઈએ દાખલા નંબર સાતની અંદર. હવે જેમ મેં બે તમને બે ઉપર આકૃતિ બતાવી હતી એ જ આકૃતિ પ્રમાણે અહીંયા કોષ્ટક આપેલું છે અને કોષ્ટકની અંદર આપણે સાબિત કરવાનું છે કે યુલરનું સૂત્ર લાગુ પડે છે કે નથી લાગુ પડતું. તો પહેલાં માટે જોઈએ, એફ આપણને નથી આપ્યો, ઈ વી આપણને આપ્યા છે છ અને ઈ આપણને આપ્યા છે બાર. બરાબર, આ કોષ્ટક ઊભું છે, મને પહેલાં પણ આડું લાગ્યું. બરાબર, સૂત્ર મૂકશું આપણે F plus V minus E is equal to two. એફના F plus છ માઇનસ બાર બરાબર બે. એફ બરાબર બે પ્લસ બાર માઇનસ છ, ચૌદમાંથી છ જાય તો મને મળે આઠ. તો એફ મને શું મળી ગયા? આઠ. તો અહીં જવાબ શું આવે? આઠ. આગળ જોઈએ દાખલા નંબર એની અંદર ઊભો કોષ્ટક, એફ છે પાંચ, વી છે નથી ખબર અને ઈ છે આપણી પાસે નવ. સૂત્ર આપણું શું છે? તો કે F plus V minus E is equal to two. પાંચ પ્લસ વી માઇનસ નવ બરાબર વી. વીને કરતા બનાવીએ, બે માઇનસ નવ સામે જાય તો પ્લસ નવ, માઇનસ પાંચ સામે જાય તો પ્લસ પાંચ સામે જાય તો માઇનસ પાંચ. નવ ને બે અગિયારમાંથી પાંચ બાદ કરો, અગિયારમાંથી પાંચ બાદ કરીએ તો મને જવાબ મળે છ. તો વી બરાબર મને મળ્યા છ. હવે જે ત્રીજું છે એ તમારે કરવાનું છે, બરાબર? તો ત્રીજો તમારે કરવાનો છે.
આઠમો જોઈ લઈએ. શું કોઈ બહુફલકને દસ ફલક, વીસ ધાર ને પંદર શિરોબિંદુ હોઈ શકે? તો આપણે એમાં ડાયરેક્ટ સૂત્ર યુઝ કરશું. ચલો સૂત્ર કરીએ. F plus V minus E is equal to two. F આપ્યા છે દસ, ધાર આપ્યા છે, શિરોબિંદુ આપ્યા છે પંદર, ઈ આપી છે વીસ, બરાબર બે. દસ ને પંદર પચીસ, માઇનસ વીસ બરાબર બે. પચીસમાંથી બાદ કરીએ તો પાંચ બરાબર બે, જે શક્ય નથી, એટલે કે એવું શક્ય નથી, એવો કોઈ બહુફલક નથી. બહુફલકને તપાસવા માટે ખાસ તમારે યુલરનું સંબંધનું સૂત્ર જોઈ લેવાનું. અને અહીંયા આપણા પાઠ્યપુસ્તકમાં યાદ રાખવા માટે આપણે શું ચર્ચા કરીએ બધા ટોપિક છે. ટોપિકને તમે વાંચીને જોશો તો પણ તમને ખ્યાલ પડશે આપેલા ચેપ્ટરમાં આપણે શું શું શીખ્યા. તો બાળ મિત્રો, અહીંયા આપણે આપણું ચેપ્ટર નંબર દસ કમ્પ્લીટ કરીએ છીએ. નેક્સ્ટ મંથમાં નવા ચેપ્ટર સાથે ફરી પાછા આપણે યુટ્યુબ અને ઓનલાઈન ટીમ્સ સાથે મળીશું. ત્યાં સુધી બાબા ટાટા.